જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટરો વિશે. તો મિત્રો, એમાં એવા કોમેડી એક્ટર ઓર ફૂલ ફેમસ એક્ટર માથાભારે બંકો એવા ફૂમતાડજી, જેને તમને લગભગ આખું ગુજરાત ઓળખતું હશે, તમે પણ ઓળખતા હશો. અને તેમના ડાયલોગ પણ ઇન્સ્ટાગ્રામમાં પણ બહુ ફેમસ થાય છે. આ બંકા પર ચાર પાંચ કેસે થઈ ગયા છે અને ત્રણસો બે લાગે તો વધુ નહીં એવા ફૂમતાજીના ડાયલોગ સી. અને મિત્રો, ફૂમતાજીના ઇન્સ્ટાગ્રામમાં પણ રીલો બનાવે છે, મસ્ત રીલો બનાવે છે. તો અને એવા બીજા બધા એક્ટર આપણે વાઘુજી, ભૂપતજી, ખેગારજી, હરિભા, અભિક, મફુજી, બધા એક્ટરોની એક્ટિંગ બહુ મસ્ત હોય છે. અને મિત્રો, હવે એક આપણે વાત કરીએ બીજી એમ વાત કરવાની હતી કે ગુજરાતની number one comedy YouTube channel હવે એસબી હિન્દુસ્તાની ટીમ બની ગઈ છે આપણે. જેમ કે આવા સામાજિક વિડીયો બનાવે છે અને લોકોને સારો માર્ગ બતાવે છે અને કોઈ ફ્રોડ ના થાય તેવા પણ વિડીયો બનાવે છે, લોકોને જાગૃત કરવાવાળા વિડીયો બનાવે છે. જે હાલના સમાજમાં જે ચાલુ છે ને, જેમ કે અમુક બધું ભેદભાવ જે ચાલુ છે તે બધાને સમાન રાખવા માટે એસબી હિન્દુસ્તાની ટીમના બધા જ વિડીયો સામાજિક વિડીયો હોય છે, ફેમિલી સાથે જોઈ શકાય તેવા વિડીયો હોય છે અને તેમના વિડીયોમાંથી ઘણું બધું પણ શીખવા પણ મળે છે. તો મિત્રો, હાલના જે યુટ્યુબમાં છે ને આવા વિડીયોમાં એસબી હિન્દુસ્તાની ટીમ નંબર વન પર રેન્ક કરે છે. તો મિત્રો, આપણા માટે ગર્વની વાત કહેવાય કે આપણા ગુજરાતમાં અને આવા આપણા એક્ટરોની ટીમ નંબર વન પર રેન્ક કરતી હોય તો મિત્રો વાત આખી અલગ જ હોય. અને લગભગ આવા સામાજિક વિડીયો એટલે બધા વિડીયો છે ખાલી બધા મોડલ વિડીયો જોવાનું પસંદ કરી. હાલના જમાનામાં મોડલિંગવાળા પિક્ચરોના વિડીયો હોય, પેલા ફિલ્મના બધા વિડીયો હોય ને એવા વીએફએક્સવાળા વિડીયો જોવાનું પસંદ કરી. પણ તોય છતાં આપણો ગુજરાતની number one YouTube channel rank કરે છે એટલે નંબર વન પર એસબી હિન્દુસ્તાની ટીમ. અને તમે કેટલા માણસો એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયો જોવો છો એ કમેન્ટ કરજો અને તમે કોના કોના ફેન છો એ પણ કમેન્ટ કરજો. તો મિત્રો, આપણે હવે આપણી ચેનલમાં vlog video પણ ચાલુ કર્યા છે, તો vlog video બનાવીશું. તો આપણો વરસાદ આવ્યો તો રાતે, તો જો રાતનો વરસાદ આવેલો છે આપણા ઢોર વાયકણ બધો. તો મળશું તમને નવા વિડીયોમાં. આજનો વિડીયો આટલા સુધી.